નમસ્કાર, હું છું જયંતિભાઈ ઠક્કર અને તમે જોઈ રહ્યા છો NEWS16 GUJARATI. શું થરા પોલીસ કાયદાથી ઉપર છે? એક વેપારી જેની બે બે વાર ચોરી થાય છે તેને ન્યાય આપવાને બદલે પોલીસ કેમ ગોળ ગોળ ફેરવી રહી છે? કેમ જવાબની કોપી છુપાવવામાં આવી રહી છે? જુઓ આ ખાસ અહેવાલમાં. ન્યાયના રક્ષકો જ જ્યારે ભક્ષક બને ત્યારે પ્રજા ક્યાં જાય? થરામાં બેટરીના વેપારી સાથે થયેલી લાખોની ચોરીના મામલે હવે પોલીસ તંત્ર પર ગંભીર માછલા ધોવાઈ રહ્યા છે. NEWS16 GUJARATIના અહેવાલમાં મોટો ખુલાસો થયો છે. સમાચારના મુખ્ય અંશ: પોલીસની મનમાની. વેપારીનો આક્ષેપ છે કે જવાબ લખાવ્યો હોવા છતાં પોલીસ સાફ ઇનકાર કરી રહી છે. મુદ્દામાલની માયાજાળ, આરોપીઓએ ચોરી કબૂલી, મુદ્દામાલ જપ્ત થયો છતાં વેપારીને તેનો સામાન કેમ બતાવવામાં આવતો નથી? શું મુદ્દામાલમાં કોઈ રમત રમાઈ છે? એસપી પ્રશાંત સુંબે પાસે આશા. હવે આખા પંથકની નજર બનાસકાંઠા એસપી પર છે. શું તેઓ તપાસના આદેશ આપી દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશે?
તો વર્તન કરેલું એવું બધું મેં ડીવાયએસપી દિયોદર લખાયેલું છે ટોટલી. એના પછી કોર્ટમાં કેસ ચાલતો હતો અને મેં બધી જગ્યાએ દાખલે કે થરા પીઆઈ, પછી આઈજી, બરાબર, એસપી, આઈજી ભુજ, સીએમ, પીએમ, બરાબર, બધી જગ્યાએ અરજીઓ મોકલી હતી તપાસ માટે કે આની અંદર ભ્રષ્ટાચાર મોટો થઈ ગયો હોય, બરાબર, તો આનો ન્યાય અપાવવા માટે નમ્ર વિનંતી. તો એની અંદર એ તપાસ કરતાં કરતાં મારા ભાઈ એક એવી અરજી આવી, એમના તોથી ટપાલ આવી કે એની અંદર એવું લખ્યું કે મેં પોલીસ સ્ટેશનથી ફોન કર્યા હતા પણ આ જવાબ આપવા માગતા નથી. પણ હકીકતમાં એવું છે કે જ્યારે જ્યારે ફોન આવ્યો ને ત્યારે હું જવાબ આપી આવેલો છું અને જવાબની અંદર મેં મારી સહી પણ કરેલી છે અને કોપી તો એ આ દાખલે કે ટપાલ મને મળેલી છે એમની, બરાબર. તો એની અંદર એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે કે તમે જવાબ જ નથી આવ્યો. હકીકતમાં મેં જવાબ આપી આવ્યો છે. આ ગેરમાર્ગે દોરે છે. દાખલે કે એ વખતે પીઆઈ જારિયા સાહેબ હતા અને અત્યારે પીઆઈ દેસાઈ સાહેબ. અત્યારે હું 2-3 દિવસ પહેલાં મળ્યો, કારણ કે પહેલાં હું મળવા ગયો એટલે 26મી જાન્યુઆરીનો પ્રોગ્રામ હોવાથી કે 2 દિવસ અત્યારે હું કામમાં છું, 2 દિવસ પછી મળજો. તો 26મી જાન્યુઆરીના 2 દિવસ પછી હું પીઆઈ દેસાઈ સાહેબને રૂબરૂ મળ્યો તો એમને મને એવું કીધું કે આમાં તમે જવાબ આપેલો જ નથી. પણ હકીકતમાં મેં જવાબ આપેલો છે અને ઉપરથી મને એવું કીધું કે તમે અહીંયા ધક્કા ખો છો, એના કરતાં તમે જો દુકાને કામ કર્યું હોય તો એથી વધારે રૂપિયા તમે કમાઈ શકો હોય, ખોટી રીતના ધક્કા ખો છો. પછી એવું પણ મને કીધું કે વર્ષો પહેલાં જે શૈલેષભાઈ નાઈ છે, બરાબર, તો શૈલેષભાઈ નાઈ મારા એના ભાઈની મારી સામે દુકાન હતી, બરાબર. તો એવું કીધું કે તમારે પહેલાં કોઈ પણ પ્રોબ્લેમ હતો ને એના કારણે તમે ઓના ઉપર પેલો વિરોધ રાખી અને શૈલેષભાઈ નાઈ ઉપર તમે આક્ષેપ મૂકો છો, પણ હકીકતમાં પહેલાં વર્ષો પહેલાં તમે આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિને, જે રૂની રોડે મારે દુકાન હતી સાહેબ, કોઈ પણને પૂછી જુઓ, બરાબર? મારા વિરુદ્ધમાં કોઈ શબ્દ કે મારા કોઈ ગાળ કોઈને બોલી હોય, કોઈના અંગાત ઝઘડો થયો હોય સાહેબ, તો તપાસ કરી શકો છો. મારા કોઈના અંગાથી કોઈ આ નહીં, થરાની અંદર 35 વર્ષથી રહું છું, કોઈના અંગાથી બબલ નથી સાહેબ. હું એવો વ્યક્તિ જ નથી. હું જે બોલીશ ને સત્ય જ બોલીશ. અને અત્યારે જે ચાર્જશીટ આજે મેં જવાબ આપ્યો એની કોપી લેવા ગયો તો મને આવા આવા જવાબ આપ્યો કે તમે તમારી દુકાને ધંધો કરો, બરાબર, તો એનાથી વધારે રૂપિયા કમાશો, એના કરતાં કામમાં પડ્યા વગર તમે તમારો ધંધો કરો. તો સાહેબને ઉપરથી જે તો જવાબ લખાયો છે એનો સારો જવાબ નથી આલતા, પ્લસ ઉપર જે માહિતી આલી દીધી ખોટી માહિતી આલી. તો સાહેબ, અધિકારી થઈને આવી રીતના ખોટી માહિતી કઈ રીતના આપી શકે? તો નમ્ર વિનંતી છે ઉપલા અધિકારીઓને કે જે જે આ હું બોલ્યો છું સનાતન સત્ય 100% હાથ સત્ય જ છે. એક શબ્દ મારો ઘરનો વધારાનો મેં ઉપયોગ કર્યો નથી. તો ઉપરના કોઈ પણ અધિકારી હોય એને તાત્કાલિક ધોરણથી એની તપાસ કરવામાં આવે. મેં અરજી આલી કે નથી આલી. હવે હું આરટીઆઈ દ્વારા જે કોપીની માહિતી માગું છું, બરાબર, તો પીઆઈ સાહેબને નમ્ર વિનંતી છે કે આરટીઆઈ દ્વારા જે હું કોપી માગું છું તો એની અંદર તમે જો ખોટી માહિતી આપીને તો હું કોર્ટમાં કેસ કરવા પણ તૈયાર છું, કોર્ટમાં કેસ કરીશ સાહેબ. આવી રીતના ગેરમાર્ગે દોરી અને તમારા અધિકારીઓને બચાવવા હોય તો બચાવો, એમાં અમન પણ અમારા જે કાયદેસર અમે પબ્લિક છીએ, તમને પબ્લિકની સેવા માટે બેહારેલા છે, તો પબ્લિકને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. અને ઉપરના અધિકારીઓને નમ્ર વિનંતી છે કે મને ન્યાય અપાવવા માટે નમ્ર વિનંતી.
કયા પોલીસ સ્ટેશનમાં જવાબ લેવા તમને?
થરા પોલીસ સ્ટેશનમાં પીઆઈ દેસાઈ સાહેબ ભાઈ હું જે અરજી જે મેં જવાબ આપ્યો હતો, બરાબર, એ જવાબની કોપી લેવા ગયો તો સાહેબે એવું મને કીધું કે તમે જવાબ આપ્યો જ નથી. હકીકતમાં મેં જવાબ આપેલો છે. જવાબની જે કોપી એની અંદર મેં સહી કરેલી છે, એની અંદર તારીખ પણ મારેલી છે. એ તારીખ મને ખ્યાલ નહીં, પણ તારીખે આપેલી છે. તો એ બાબતે ઉપલા અધિકારી સીસીટીવી કેમેરા બરાબર તપાસી એ તારીખના જે મને જે અરજી આલી એની અંદર તારીખ આલેલી છે, તો 2-4 દિવસના સીસીટીવી તપાસ કરી અને મને ન્યાય આપવા માટે નમ્ર વિનંતી. ઉપલા અધિકારીને એક નમ્ર વિનંતી કે આ માણસને જો ન્યાય નહીં આપો તો કોઈને ન્યાય મળે એવી શક્યતા.
અને હવે આગળ તમે ક્યાં રજૂઆત કરવાના છો?
આ ટોટલી જગ્યાએ જે મારી રજૂઆત કરી હતી, જે અરજી આલી હતી, બાકી થરા પીઆઈ સાહેબને કે પીઆઈને કરીશ, પાલનપુર એસપીને કરીશ, ભુજ આઈજીને કરીશ, ગાંધીનગર ગૃહમંત્રીને કરીશ, મુખ્યમંત્રીને કરીશ ને દિલ્હી પીએમને કરીશ. પાછી એના અરજી ફરતી બીજી ડબલ જોઈન કરી નવેસરથી અને જે જે મારી સાથે થયું છે એ બધું હું રજૂઆત આગળ અરજીઓ નાખવાનો છું ફરતી. મારું નામ પટેલ દેવચંદભાઈ મગનદાસ, ગામ થરા, તાલુકો કાંકરેજ, અત્યારે તાલુકો ઓગડ છે, જિલ્લો બનાસકાંઠા. મારે શ્રીરામ ઓટો બેટરી નામની દુકાન છે. તો મારી દુકાને બે વખત ચોરી થઈ. એક 12/12/24 એ વખત મેં મારા બાબલાને કીધું કે અરજી આપણે police station, Thara police station જોણ કરો. તો એ વખત જોણ કરી, એ અહીં જોઈ ગયા, આજુબાજુના સીસીટીવી કેમેરા જોયા અને પછી અરજી લખી કે મેં કીધું, મારા બાબલાએ કીધું કે સાહેબ એફઆઈઆર ફાટો, તો એમને એવું કીધું કે એફઆઈઆરની જરૂર નથી, અમે તપાસ કરશું, તમારો માલ પાછો આવી જાય તો બસ ને. પછી બધા આજુબાજુવાળા એવું કહેવા માંડ્યા કે કોઈનો માલ પાછો આવ્યો નથી, અમે 4-5 દિવસ ધક્કા ખાધા, બરાબર. અને બધા એવું કહેવા માંડ્યા કે કોઈનો માલ પાછો આવ્યો નથી તો શું કરા ધક્કા કહો. મેં પછી થોડું ઢીલું મેલ દીધું. આ તો બીજી વખત ચોરી થઈ 10/2 પછી, બરાબર. પછી મેં બાબલાને કીધું કે હવે તો સારું ફરિયાદ એફઆઈઆર ફાળાવી જ પડે, ને કાં તો ત્રીજી ફેરે ચોરી થાય, ચોથી વખતે ચોરી થાય, આ તો કેવું કે ચોર પેધી જાય, બરાબર. એટલે એ વખત આપણે જારિયા સાહેબ હતા, બરાબર, પીઆઈ, તો પોલીસ સ્ટેશન ગયો તો એ વખત પાછી એફઆઈઆર ના ફાડી, બરાબર. મને કે તમારો માલ આવી જાય તો બસ ને. તો મેં ધક્કા ખાધા અને પછી મારી રીતના મેં દબાણ કરાવડાવ્યું કે ભાઈ મારી એફઆઈઆર ફાળો, બરાબર. તો એફઆઈઆર તો ફાટી, પણ એ વખતે એફઆઈઆરમાં એવું કંઈ કીધું કે આટલો પૂરો માલ નહીં લખાય, 60થી 70 હજારનો જ માલ લખાશે, તમારે લખવો હોય. એમાં પણ 2-3 દાડા પાછા ધક્કા ખાધા, છેવટે પૂરું દબાણ કરવાથી, બરાબર, એમને 1,70,000નો માલ લખ્યો, પણ 1,70,000થી વધારે માલ જેલો મારે, બરાબર. અને લખ્યા પછી એક દિવસે એફઆઈઆર ફાટી, એના પછી એક દિવસે થરા પોલીસ સ્ટેશનમાંથી મને ફોન આવ્યો કે આપને દિયોદર ડીવાયએસપી સાહેબ આપનો જવાબ લેવા માટે બોલાવે છે. તો એ વખતે મેં ફોન કરી, એ વખત મેં વાત કરી કે ભાઈ આજે હું હાજર નથી, 2 દિવસમાં હું જઈ આવીશ. તો 1-2 દિવસ પછી કે હું જઈ આવ્યો દિયોદર ડીવાયએસપી સાહેબ પાસે. તો ડીવાયએસપી સાહેબે મને એ વખત જણાવ્યું કે તમારો 58થી 60 હજારનો માલ રિકવર થયો તો આપ છોડાવી શકો છો અને જે જવાબ લખાવો એ લખાવો. તો મારી સાથે જે જે કૃત્ય થયા હતા, મને જે ટોર્ચર કર્યો હતો, બરાબર, એફઆઈઆર ફાળવામાં મને ઓછો હેરાન નહોતો કર્યો સાહેબ, બરાબર. મારી જગ્યાએ બીજો હોય ને તો એફઆઈઆર જ ના ફાળાવે, બરાબર. તો એના લીધે મેં બધું લખાવડાવ્યું જે જે મને કાકા એમને કીધું કે તમારી 10 તારીખે ચોરી થઈ અને 18 તારીખે એફઆઈઆર કેમ ફાટી, તો એના માટે મેં બધું જે મને ટોર્ચર કર્યો હતો જે હતું એ બધું મેં લખાવડાવ્યું છે. પછી હું એ વખત મને 58થી 60 હજારનો માલ રિકવર થયો એવું ડીવાયએસપી સાહેબે મને જણાવેલું. એટલે હું થરા આવી દુકાને અને જે બીજી બે ચોરીઓ થઈ લીધી, એક મેઘદૂત સબમર્સિબલ લાલાભાઈ અને ગંગોત્રી સબમર્સિબલ વિનોદભાઈ, બરાબર. તો મેં આયા પછી મેઘદૂત સબમર્સિબલવાળા લાલાભાઈને ફોન કર્યો, કારણ કે એમને કેવું હતું, એફઆઈઆર નથી ફાડી, એમને કુણીએ ગોળ ચોંટાડ્યો હતો કે તમારે એફઆઈઆર શું કરવા ફડાવી, તમારે માલ આવી જાય ને બસ ને. તે મેં લાલાભાઈને ફોન કર્યો કે મારો 58થી 60 હજારનો ડીવાયએસપી ઓફિસે જતો તો મને જાણવા મળ્યું કે 58થી 60 હજારનો માલ આવેલો છે, તો તમારો કોઈ માલ આવેલો? એટલે એમને કીધું હું થરા પોલીસ સ્ટેશન ફોન કરી અને પછી ફોન કરું. તો એમને થરા પોલીસ સ્ટેશન ફોન કર્યો મહેશભાઈને, બરાબર. એવું મને ફોન આવ્યો ફરતી વાત કરીને કે ફોન આવ્યો કે મેં થરા પોલીસ સ્ટેશન મહેશભાઈને ફોન કર્યો હતો, તો એમને મને એવું જણાવ્યું કે દેવચંદભાઈનો દેવાભાઈનો માલ રિકવર નથી કર્યો, બરાબર. પણ હમલ્યા વ્યક્તિઓ ભાઈ જે આરોપી છે એમના પાસે પૈસા લઈ અને જે બેટરીઓ છે જૂની એ માલ રિકવર નથી કર્યો, પણ વેચાતો લાઈનમાં મૂક્યો હોય એવું લાલાભાઈએ મને વાત કરી, બરાબર. અને મને એવું કીધું કે તમારો માલ આવા પાછો આવશે નહીં, બરાબર. એના પછી હું થરા પોલીસ સ્ટેશન ગયો. થરા બીજા દાડા થરા પોલીસ સ્ટેશનની અંદર ગયો એટલે મેં કીધું મારો માલ રિકવર થયો તો મને બતાડો, બરાબર, તો હું કોર્ટમાં જઈ છોડાવી દઉં. તો એમને મને એવું કીધું કે માલ તમને જોવા ના મળે, બરાબર. તો હું કીધું જોયા વગર તો માલ કઈ રીતના? કાકા એના પહેલાં વર્ષો પહેલાં એક મારા મિત્રની ચોરી થઈ હતી 10 લાખની. પછી એ ભાઈએ એ વખત એને કોઈ અનુભવ જ નહોતો, એને જઈને સીધો કોર્ટમાં જઈને માલ છોડાવી લીધો. છોડાવી લીધો એટલે 10 લાખના માલનો સીધો મોં અંદર જમા હતો, સીધો 5,000નો માલ જ મળે, બીજું બધું પટી ગયું, બરાબર. તે એ મને ખબર હતી એટલે મેં કીધું ભાઈ એમને તો જોયા વગર મારો માલ શક નહીં, હું છોડાવીશ નહીં, બરાબર. એટલે આરે કોઈ મને જવાબ જ નતા આલતા, બરાબર. કોર્ટમાં એક બાજુ કેસ ચાલુ હતો અને પછી મેં ન્યાય લેવા માટે ઓયથી દાખી કે થરા પીઆઈ, દિયોદર ડીવાયએસપી સાહેબ, પાલનપુર એસપી સાહેબ, આઈજી સાહેબ ભુજ, ગૃહમંત્રી ગાંધીનગર, મુખ્યમંત્રી ગાંધીનગર અને પીએમ દિલ્હી, આટલી જગ્યાએ એક લેટર લખીને મોકલ્યો હતો, બરાબર, કે આની અંદર મોટો ભ્રષ્ટાચાર થઈ ગયો હોય તો સત્વરે આની તપાસ કરી અને મને ન્યાય આપવામાં આવે, બરાબર. તો એની તપાસ માટે થઈ અને થરા પોલીસ સ્ટેશનની અંદર તપાસ આવી તો એમને મને એક દિવસ ફોન આવ્યો, બરાબર, પોલીસ સ્ટેશનથી, તો કે ભાઈ અહીંયા અરજી તમે આપી હતી એના માટે જવાબ તમારે આલવાનો છે, તો તમે આવો. એટલે એના દિવસે મેં એમને કીધું કે સાહેબ હું અત્યારે બહાર છું, બરાબર, કાલે 5 વાગે હું આવીશ. એટલે બીજા દિવસે 5 વાગે હું ગયો કે સાહેબ બોલો શાનો જવાબ લખાવાનો? એટલે કે આના આના માટે જે અરજીઓ તમે મોકલી હતી એનો જવાબ મોકલવાનો છે, તો એના માટે તમારે જવાબ હું સાહેબ મારે વિચારવું પડે, બરાબર, એમને તો કઈ રીતના જવાબ, તો કાલે હું જવાબ લખાવા આવીશ. પછી એમનો લાગે મેળ આવે તો બીજા દાડે કેવું ફોન આવ્યો હતો, પણ એ વખત હું હાજર નહોતો ને તો એ ત્રીજા દિવસે કે બીજા દિવસે હું જો પરફેક્ટ ખ્યાલ નથી, પણ જઈ અને મેં એનો જવાબ લખાયો. તો એની અંદર એવું ચોખ્ખું લખેલું હોય કે આની અંદર જે આ તપાસ ચાલે તો એના મને થરા પોલીસ ઉપર વિશ્વાસ નથી, બરાબર, એટલે સ્પેશિયલ અધિકારીની નિમણૂક કરી અને આની તપાસ કરવા નમ્ર વિનંતી, એવું હું કમ્પ્લેટ લખી અને એમાં નેચે સહી કરી અને જે જે મારી સાથે થયું હતું એ બધું ઉલ્લેખ કરેલો છે અને નેચે સહી કરી નેચે તારીખ પણ એ જવાબની અંદર મેં લખ્યો. એ વખત લખ્યા પછી મેં એમને કીધું કે મને કોપી આપો, તો મને કોપી આપી નહીં, બરાબર? અને કોપી ના આપી એટલે મને એમ આ તો ઉપર તો આવું તો નહીં ચાલે ને, કોપી તો જવાબમાં આલે એટલે ઉપર તો મોકલાવાના જ હશે ને, એટલે મેં કોઈ લક્ષ ના રાખ્યું. આ તો ઘણા ટાઈમ પછી મારા ઉપર એક બીજી ટપાલ આવી, બરાબર, પાલનપુરથી, કે તમે જવાબ નથી આપ્યો તો એના માટે થઈ અને તમારી અરજી ફાઇલ કરવામાં આવે. એ મારા પાસે અરજી જ છે, બરાબર? એટલે મેં પછી થરા પોલીસ સ્ટેશન ગયો અને બીજા દિવસે કે સાહેબ, મેં જવાબ તો આપેલો છે, તો તમે કેમ ઉપર એવું મોકલ્યું છે કે જવાબ નથી આપતો? એવી મને અરજી મળી ને એમાં રીતસર ચોખ્ખું લખેલું જ છે કે જવાબ આપવા માગતા નથી, તો તમે મને જે મેં જવાબ આપ્યો છે એની કોપી આલો. એટલે દેસાઈ સાહેબ પીઆઈ છે થરાની અંદર, એમને સ્પષ્ટ શબ્દમાં કહી દીધું કે તમારે તમને કોપી મળે નહીં અને તમે જવાબ જ આલ્યો નથી, બરાબર? પહેલાં જ કોપી નહીં મળે ને પછી ના પહેલાં દાડા ગયો એટલે એ વખતે 26મી જાન્યુઆરીનો પ્રોગ્રામ હતો, 2 દિવસ પહેલાં ગયો હતો. એટલે મને કે 26મી જાન્યુઆરીના દિવસે પ્રોગ્રામ છે એટલે હું ફ્રી નથી, તમે 26મી જાન્યુઆરી પછી 2 દિવસ પછી આવો. તો હું ફરીથી 2 દિવસ પછી ગયો તો એમને મને એવું કીધું કે તમે કે દાખલા તરીકે આટલા ધક્કા અહીંયા ખોશો, બરાબર, એના કરતાં તમારા ધંધામાં ધ્યાન રાખો ને તો આનાથી વધારે કમાવો, બરાબર? અને પછી બીજું કીધું કે તમારા ને પેલા શૈલેષભાઈ નાઈના હામા હામી દુકાન હતી વર્ષો પહેલાં, તો એની અદેખાઈ કરી અને તમે ઓમના ઉપર જે અરજીઓ મૂકેલી છે, અરે બરાબર. તો મેં તો કોઈ દાડ કોઈના અંગત ઝઘડા કર્યા નથી, કોઈના અંગત આજુબાજુવાળાને હાલની તારીખમાં પૂછો કોઈને એક શબ્દ શબ્દ બોલ્યો નથી. બધા અંગાથી સારા, એમના ભાઈ અંગાથી જે પલક હેર ડ્રેસ છે, બરાબર, સલૂન છે, એમના અંગાથી સારામાં સારા સંબંધો હતા. આજ સુધી એ નોકરી નહોતા કરતા ને એ વખતે એમના સંબંધો હતા, બરાબર. શૈલેષભાઈ નાય અંગાથી પહેલાં નોકરી નથી નોકરી, તોય એવા સંબંધો સારામાં સારા. તો મારે ક્યાંથી વિરોધ હોય એમનો? મારે કોઈ વિરોધ હોઈ શકે નહીં, પર્સનલી કોઈ પ્રોબ્લેમ જ નથી. મારા થરાની અંદર 35 વર્ષ રહું સાહેબ, આખા થરામાં કોઈ પણ પૂછી જવો જે ઓળખતા, મારે કોઈ પ્રોબ્લેમ જ નથી કોઈનાથી, બરાબર. અને આવી રીતના કરી અને ઉપર જવાબ આલી દીધો કે અમને જવાબ આલવાની ના પાડી દીધી અને અરજી આલીને એ ફાઇલ કરી નાખી છે, બરાબર. તો સત્વરે ન્યાય આપવા નમ્ર વિનંતી, બરાબર. અને આના પછી જે હોય હું અરજી બરજી મૂકવાનો છું ભરતી દરેક જગ્યાએ, બરાબર. અને આરટીઆઈ કરી અને અરજીની કોપી માગવા માગીશ.